ધોરણ- 8, પાઠ 13, માનવ સંસાધન, સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન. પ્રશ્ન 1. નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. 1. નીચે આપેલા રાજ્યોને તેના વસ્તીના પ્રમાણમાં વધુથી ઓછા મુજબ ક્રમમાં ગોઠવો. એટલે સી આવશે 3 ઉત્તર પ્રદેશ, 1 મહારાષ્ટ્ર, 2 પશ્ચિમ બંગાળ અને 4 બિહાર, એટલે સી લખવાનું. 2. ભારતના કયા પ્રદેશમાં વધુ વસ્તી ગીચતા જોવા મળતી નથી? સી રાજસ્થાનનો રણ પ્રદેશ. 3. સુઢિયા ગામમાં 7 વર્ષથી વધુ ઉંમરના વ્યક્તિ 8000 છે, તેમાંથી 6400 વ્યક્તિ સાક્ષર છે, તો આ ગામનો સાક્ષરતા દર શું હશે? તો સી આવશે 80%. 4. વર્ષ 2011માં ભારતનો સાક્ષરતા દર 74.4% હતો, તો તે સમયે નિરક્ષરોની ટકાવારી કેટલી હશે? તો બી આવશે 25.96. 5. કોઈપણ દેશના વિકાસનો મોટો આધાર શાના પર છે? ડી માનવ સંસાધન. 6. ભારતમાં સૌથી વધુ વસ્તી ગીચતા ધરાવતો કેન્દ્રશાસિત પ્રદેશ કયો છે? બી ચંડીગઢ. 7. ભારતમાં દર 1000 પુરુષોએ સ્ત્રીઓની સૌથી વધુ સંખ્યા ધરાવતું રાજ્ય ખાલી જગ્યા અને સૌથી ઓછી સંખ્યા ધરાવતું રાજ્ય ખાલી જગ્યા છે. એ આવશે કેરળ અને હરિયાણા. 8. નીચેનામાંથી કયું પરિબળ વસ્તી વિસ્તરણ પર અસર કરતું નથી? એટલે ફક્ત 4, એટલે રાજકીય. 9. નીચે આપેલ વિસ્તારને તેની યોગ્ય વસ્તી વિસ્તારની વિગતો સાથે જોડો. ગુજરાત એટલે બી 308, રાજસ્થાન એટલે ઈ 200, અરુણાચલ પ્રદેશ એ 17, કેરળ એટલે સી 860, બિહાર એટલે ડી 1106, એટલે બી નંબરનું જોડકું આવશે. 10. નીચેના દેશોને ભૂમિ વિસ્તાર મુજબ ઉતરતા ક્રમમાં ગોઠવો, એટલે ડી આવશે રશિયા, કેનેડા, ચીન, યુએસ. 11. વસ્તી ગીચતા માટે નીચેનામાંથી કયું કારણ બંધ બેસતું નથી? સી રણ વિસ્તારમાં વધુ વસ્તી. પ્રશ્ન નંબર 2 એ, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. 1. વિશ્વની 90%થી વધારે વસ્તી પૃથ્વીના લગભગ 10% વિસ્તારમાં વસવાટ કરે છે. ખોટું. 2. વર્ષ 2011ની જનગણના પ્રમાણે ભારતમાં દર 1000 પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા 911 હતી. ખોટું. 3. ગંગાનો મેદાન પ્રદેશ વિશ્વનો સૌથી વધારે ગીચ વસ્તી ધરાવતો વિસ્તાર છે. સાચું. 4. ક્ષેત્રફળની રીતે રાજસ્થાન એ ભારતનું સૌથી મોટું રાજ્ય છે, પરંતુ દેશની માત્ર 5.66% વસ્તી ત્યાં વસવાટ કરે છે. સાચું. 5. ભારતમાં ઓસાકા અને જાપાનમાં મુંબઈ બંને ગીચ વસવાટ ક્ષેત્રો છે. ખોટું. પ્રશ્ન નંબર 2 બી, બંધ બેસતા જોડકા રચો. વર્ષ 2011ની વસ્તી ગણતરી મુજબ આપેલ માહિતી મુજબ યોગ્ય જોડકા જોડો. ભારતમાં સૌથી ઓછી વસ્તી ગીચતા ડી એટલે અરુણાચલ પ્રદેશ. ભારતમાં સૌથી વધુ વસ્તી ગીચતા એટલે બિહાર. ભારતમાં સૌથી ઓછી જાતિ પ્રમાણ એટલે બી હરિયાણા. ભારતમાં સૌથી વધુ જાતિ પ્રમાણ ઈ એટલે કેરળ.
2. વર્ષ 2011ની વસ્તી ગણતરી મુજબ આપેલી માહિતી મુજબ યોગ્ય જોડકા જોડો. ભારતમાં લિંગ પ્રમાણ ડી એટલે 943. ભારતમાં સાક્ષરતાનું પ્રમાણ સી એટલે 74.4%. ગુજરાતમાં લિંગ પ્રમાણ એટલે ઈ 911. ગુજરાતમાં સાક્ષરતા પ્રમાણ એટલે એ 79.31. પ્રશ્ન નંબર 3, ખાલી જગ્યા પૂરો. વર્ષ 2021માં વસ્તી ગણતરી ખાલી જગ્યા મહામારીના કારણે થઈ શકી નથી. કોરોના. વર્ષ 2011ની વસ્તી ગણતરી મુજબ ભારતની વસ્તી ગીચતા ખાલી જગ્યા અને વિશ્વની સરેરાશ વસ્તી ગીચતા ખાલી જગ્યા છે 54. વર્ષ 2011 મુજબ ભારતમાં સ્ત્રી પુરુષનું પ્રમાણ ખાલી જગ્યા છે 943. 4. દુનિયામાં ખાલી જગ્યા ગોળાર્ધ કરતાં ખાલી જગ્યા ગોળાર્ધમાં ખૂબ વધારે વસ્તી વસવાટ કરે છે, દક્ષિણ ગોળાર્ધ કરતાં ઉત્તર ગોળાર્ધમાં. 5. ભારતમાં ખાલી જગ્યા ટકા વસ્તી યુવા વસ્તી છે 19.4%. પ્રશ્ન નંબર 4 એ, નીચે પ્રશ્નોના જવાબ આપો. અમારી શાળા મહાનગરપાલિકામાં છે અને અમારા વિસ્તારની વસ્તી 10,000 છે. 2. વિશ્વની કુલ વસ્તીના લગભગ 3/4 લોકો કયા ખંડમાં વસવાટ કરે છે? વિશ્વની કુલ વસ્તીના લગભગ 3/4 લોકો એશિયા અને આફ્રિકા ખંડમાં વસવાટ કરે છે. 3. વર્ષ 2011ની વસ્તી ગણતરી પ્રમાણે ગુજરાતનો સાક્ષરતા દર કેટલો હતો? વર્ષ 2011ની વસ્તી ગણતરી પ્રમાણે ગુજરાતનો સાક્ષરતા દર 79.31 હતો. 4. ભારતમાં વસ્તીનો આશરે 2/3 ભાગ કયા વ્યવસાય આધારિત છે? ભારતમાં વસ્તીનો આશરે 2/3 ભાગ ખેતી વ્યવસાય આધારિત છે. 5. વિશ્વમાં સૌથી વધારે ગીચ વસ્તી ધરાવતો વિસ્તાર કયો છે? વિશ્વમાં સૌથી વધારે ગીચ વસ્તી ધરાવતો વિસ્તાર દક્ષિણ મધ્ય એશિયા છે. પ્રશ્ન નંબર 4 બી, નીચે પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. 1. ભારતના કયા રાજ્યમાં સ્ત્રી પુરુષનું પ્રમાણ વધારે છે? કેટલું? ભારતના કેરળ રાજ્યમાં સ્ત્રી પુરુષનું પ્રમાણ વધારે છે 1084. 2. વસ્તી ગીચતા એટલે શું અને તે શોધવાનું સૂત્ર લખો. પૃથ્વી સપાટીના એકમ ક્ષેત્રમાં વસવાટ કરનારા લોકોની સંખ્યાને વસ્તી ગીચતા કહે છે. વસ્તી ગીચતા બરાબર દેશની કુલ વસ્તી ભાગ્યા દેશનું ક્ષેત્રફળ. વસ્તી ગીચતા પર અસર કરતા ભૌગોલિક પરિબળો જણાવો. આબોહવા, જમીન, જળ અને ખનિજ. 4. સાક્ષરતા દર શોધવાનું સૂત્ર લખો. સાક્ષરતા દર બરાબર 7 વર્ષ કે તેનાથી વધુ ઉંમરના સાક્ષર વ્યક્તિઓની વસ્તી ભાગ્યા 7 વર્ષ કે તેનાથી વધુ ઉંમરની વસ્તી ગુણ્યા 100. 5. લિંગ પ્રમાણ જાણવા માટેનું સૂત્ર કયું છે? સ્ત્રી પુરુષનું પ્રમાણ બરાબર મહિલાની વસ્તી ભાગ્યા પુરુષની વસ્તી ગુણ્યા 1000. પ્રશ્ન નંબર 5, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. વસ્તી વિતરણ. પૃથ્વી સપાટી પર જે પ્રકારે વસ્તી ફેલાયેલ છે તેને વસ્તી વિતરણની તરાહ કે વસ્તી વિભાજન કહે છે. ઈસવીસન 1999માં વિશ્વની વસ્તી આશરે 6 અબજ હતી. વિશ્વમાં વસ્તીનું વિતરણ ખૂબ અસમાન છે. વસ્તી ગીચતા. પૃથ્વીની સપાટીના એકમ ક્ષેત્રમાં વસવાટ કરનારા લોકોની સંખ્યાને વસ્તી ગીચતા કહે છે, જેને સામાન્ય રીતે દર ચોરસ કિલોમીટરમાં રજૂ કરી શકાય છે. વસ્તી ગીચતા બરાબર દેશની કુલ વસ્તી ભાગ્યા દેશનું કુલ ક્ષેત્રફળ. જાતિ પ્રમાણ. પ્રતિ 1000 પુરુષોની વસ્તીમાં સ્ત્રીઓની વસ્તીને જાતિ પ્રમાણ કહે છે. જાતિ પ્રમાણ બરાબર મહિલાની વસ્તી ભાગ્યા પુરુષની વસ્તી ગુણ્યા 1000. સાક્ષરતા દર. 7 વર્ષ કે તેનાથી વધુ વય જૂથની કોઈપણ વ્યક્તિ કોઈપણ એક ભાષા વાંચી લખીને સમજી શકતી હોય તો તે સાક્ષર કે અક્ષર જ્ઞાન ધરાવતી વ્યક્તિ ગણાય છે.
સાક્ષરતા દર બરાબર 7 વર્ષ કે તેનાથી વધુ ઉંમરના સાક્ષર વ્યક્તિઓની વસ્તી ભાગ્યા 7 વર્ષ કે તેનાથી વધુ ઉંમરની વસ્તી ગુણ્યા 100. વય જૂથ. દેશની વસ્તીને ત્રણ જૂથમાં વહેંચવામાં આવે છે. 0થી 14 વર્ષના બાળકોનું જૂથ, 15થી 59 વર્ષની પુખ્ત ઉંમરના વ્યક્તિઓનું જૂથ, 60 કે તેથી વધુ વર્ષની ઉંમરની વરિષ્ઠ વ્યક્તિઓનું જૂથ. ટૂંક નોંધ લખો. વિશ્વમાં વસ્તી વિભાજન. પૃથ્વી સપાટી પર જે પ્રકારે વસ્તી ફેલાયેલ છે તેને વસ્તી વિતરણની તરા કે વસ્તી વિભાજન કહે છે. ઈસવીસન 1999માં વિશ્વની વસ્તી આશરે 6 અબજ હતી, જેમાંથી વિશ્વની 90%થી વધારે વસ્તી પૃથ્વીના લગભગ 30% વિસ્તારમાં વસવાટ કરે છે. વિશ્વમાં વસ્તીનું વિતરણ ખૂબ અસમાન છે. કેટલાક વિસ્તાર ગીચ વસ્તી ધરાવે છે અને કેટલાક વિસ્તાર ખૂબ ઓછી વસ્તી ગીચતા ધરાવે છે. વિશ્વની 60% વસ્તી ફક્ત 10 દેશોમાં વસવાટ કરે છે. 2. વસ્તી ગીચતા પર અસર કરતા કોઈપણ બે પરિબળ ટૂંકમાં લખો. વસ્તી ગીચતા પર અસર કરતા પરિબળો. 1. ભૌગોલિક પરિબળો. આબોહવા. વસ્તી સામાન્ય વિષમ તીવ્ર આબોહવા એટલે કે ખૂબ ગરમ અથવા ખૂબ ઠંડા વિસ્તારો જેમ કે સહારાનું રણ, રશિયાનો ધ્રુવ પ્રદેશ, કેનેડા અને એન્ટાર્કટિકામાં વસવાટ કરવાનું પસંદ કરતા નથી. 3. વિશ્વ કૃષિ અને ઔદ્યોગિક ક્ષેત્ર. ભારતની વ્યાવસાયિક સંરચનામાં ખૂબ અસંતુલન છે. આજે પણ આપણી વસ્તીનો આશરે 2/3 ભાગ કૃષિ પર આધારિત છે, જેમાં મત્સ્ય, જંગલ પ્રવૃત્તિ અને પશુપાલનનો પણ સમાવેશ થાય છે. સંયુક્ત રાજ્ય અમેરિકા જેવા દેશોમાં કુલ વસ્તીના 5% વસ્તી જ આવા પ્રાથમિક કાર્યોમાં જોડાયેલી છે. જાપાનમાં આ આંકડો થોડો વધુ છે, છતાં પણ 10%થી ઓછો જ છે. વિકસિત દેશોમાં તેના લગભગ 1/4 શ્રમિકો ઉદ્યોગમાં જોડાયેલા છે. આ ભાગ સેક્ટર ખૂબ જ મહત્વનો છે, કારણ કે આ એક જ ભાગ મૂલ્યવૃદ્ધિ માટે પ્રયત્ન રૂપે પ્રત્યક્ષ રૂપે સંબંધ રાખે છે. 4. ભારતનું વસ્તી વિતરણ. ભારતની વસ્તીનું વિતરણ અસમાન છે. પર્વતો, રણપ્રદેશ તથા જંગલ ક્ષેત્રની સરખામણીએ મેદાનોમાં વસ્તી વધુ વસવાટ કરે છે. સામાન્ય રીતે મોટા વિસ્તારોના રાજ્યોમાં વધુ વસ્તી હોય છે, પરંતુ આ નિયમ ત્યારે જ લાગુ પડે છે જ્યારે તેના પ્રાકૃતિક સંસાધનોનો આધાર વિશેષતઃ જમીન સમથળ હોય. આથી નદી તથા કિનારાના મેદાનોમાં આવેલ રાજ્યો તથા જિલ્લા અને શહેરી ક્ષેત્રોમાં વસ્તી વધુ હોય છે. જો ભારતમાં રાજ્યવાર વસ્તીના વિતરણ પર નજર કરીએ તો અનેક વિષમતાઓ જોવા મળે છે. એવું ખાસ કરીને એટલા માટે છે કે રાજ્યના ક્ષેત્રમાં તથા તેના સંસાધનમાં આધારમાં પણ અનેક વિવિધતાઓ છે. પ્રશ્ન 7. નીચે આપેલ સૂચના મુજબ પ્રવૃત્તિ કરો. આ તમારા જિલ્લાની કુલ વસ્તી અને જિલ્લાનો સાક્ષરતા દર મેળવીને તમારી નોટબુકમાં લખવાનો છે. જો તમે સરપંચ અને તલાટી કમંત્રીને મળીને આપણે આ માહિતી ભરવાની છે. પ્રશ્ન નંબર 8. નીચે આપેલ ભારતમાં રેખાંકિત નકશામાં જે તે વિસ્તારની વિગતોને લગતું રાજ્ય દર્શાવી રંગ પૂરો. સૌથી વધુ વસ્તી ગીચતા ધરાવતું રાજ્ય લાલ બિહાર, સૌથી ઓછી વસ્તી ગીચતા ધરાવતું અરુણાચલ પ્રદેશ લીલો કલર પૂરવાનો છે. સૌથી વધુ સાક્ષરતા ધરાવતું રાજ્ય એટલે કેરળ, કેસરી રંગ પૂરવાનો છે. સૌથી ઓછી સાક્ષરતા ધરાવતું રાજ્ય બિહાર એટલે વાદળી કલર પૂરવાનો છે. સૌથી વધુ વસ્તી ગીચતાનું કેન્દ્રશાસિત પ્રદેશ એટલે દિલ્હી. સૌથી ઓછી વસ્તી ગીચતા કેન્દ્રશાસિત પ્રદેશ લીલો એટલે અંદમાન નિકોબાર. સૌથી વધુ સાક્ષરતા ધરાવતો કેન્દ્રશાસિત પ્રદેશ એટલે લક્ષદ્વીપ. સૌથી ઓછી સાક્ષરતા ધરાવતો કેન્દ્રશાસિત પ્રદેશ એટલે વાદળી. આ રીતે આપણે કલર પૂરવાના છે.
હવે પ્રશ્ન નંબર 8, નીચે આપેલ દુનિયાના રેખાંકિત નકશામાં જે તે સંબંધિત પ્રદેશો દર્શાવો. હવે ઓછી વસ્તી ધરાવતા પર્વતીય પ્રદેશો દર્શાવવાના છે. એન્ડીઝ, આલ્પ્સ, હિમાલય પર્વતમાળા. ઓછી વસ્તી ધરાવતા ખૂબ ગરમ કે ખૂબ ઠંડી આબોહવાળા પ્રદેશો સહરાનું રણ, રશિયાનો ધ્રુવ પ્રદેશ, કેદારનાથ, એન્ટાર્કટિકા. ગીચ વસ્તી ધરાવતા મેદાનો ગંગા, બ્રહ્મપુત્રનું મેદાન ભારત, હવાંગાઓનું મેદાન અને ચાંગજિયાંગનું મેદાન ચીન, નાઇલ નદીનું ઇજિપ્ત. આ જે રીતે પૂર્યું છે એ તમારે પૂરવાનું છે. હવે આ વિડીયોને જોવો, સાંભળવો અને સમજવાનો પ્રયત્ન કરવો.